નમસ્કાર મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો બગદાણા કેસ હજી ચાલી જ રહ્યો છે અને ભાવનગરના ઘણા વકીલો ભેગા મળીને નવનીતભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને જે SITની રચના કરવામાં આવી છે તેમાં કોઈ બાંધછોડ ના રહી જાય એનું ધ્યાન રાખશે, તમે વિડીયો જોવો મિત્રો.
SITની ટીમને અમારા વકીલ મંડળ દ્વારા જે અમારા 6 સભ્યોની ટીમની નિમણૂક કરવામાં આવેલ છે તેને અમારા દ્વારા જે તપાસમાં ક્યાંય પણ કોઈ ઢીલાશ ન રહી જાય તે માટે રજૂઆતો કરવામાં આવશે અને નવનીતભાઈના આરોપીઓને તત્કાલ સજા મળે તે માટે અમે સમગ્ર ભાવનગરના વકીલો, કોળી સમાજના વકીલો તત્પર અને તૈયાર રહેશું એ માટેની અમે ખાતરી આપીએ છીએ. જય કોળી.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, એક સમાજના અમુક યુવાનો એકઠા થઈને વિડીયો બનાવે છે અને કહે છે કે બધું મૂકી દીધું છે, હજી ભૂલી નથી ગયા, એટલે સમાજને ટાર્ગેટ કરવાનું રેવા દો, નકર તમારી કરતા અમારે વધારે તૈયારી છે, હોય એટલા વયાવજો, તમે વિડીયો જોવો મિત્રો.
જય દ્વારકાધીશ, જય વડવાળા, જય મુરલીધર. રબારી ભરવાડ આયર મૂળ આ ત્રણે ધાબળિયા ભાઈ ભાઈઓ છે.
અમે બધું મૂકી દીધું છે, તમે પાછા એ રસ્તે ના ઉતારો, તમે કાયદા કાનૂનથી લડો, સમાજને ટાર્ગેટ ના કરો, બાકી તમારથી વધુ અમારી તૈયારી છે, હોય એટલા વયાવજો. જય મુરલીધર, જય ઠાકર, જય વડવાળા.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, પિન્ટુ કોળીને તો તમે ઓળખતા જ હશો, કેમ કે અત્યારે તેના વિડીયો અને કોલ રેકોર્ડિંગ ખૂબ વાયરલ થઈ રહ્યા છે, એટલે ઘણા આહીર સમાજના લોકો તેને કોલ કરે છે, એટલે તેના સમર્થનમાં એક ભાઈ શું કહે છે તમે જોવો મિત્રો.
પિન્ટુભાઈ કોઈ પણ આહિરને ટાર્ગેટ નથી કરતા, તે માત્ર ને માત્ર જયરાજને આહિર કરી રહ્યા છે. અને જો તમને એટલું બળતું હોય જયરાજનું, તો તમે જયરાજને આહિર સમાજમાંથી બહિષ્કાર કરો અને વિડીયો બનાવો કે અમે જયરાજને આહિર સમાજમાંથી બહિષ્કાર કરી રહ્યા છીએ, જેથી કરી હવે આ જયરાજની પાછળ આહિર લખાવવું નહીં. તો આ સમસ્ત ગુજરાતનો કોરી સમાજ જયરાજની પાછળ આહિર નહીં લખાવે. પણ પહેલાં તમે એ તો કરો, જે જયરાજ આહિર લખાવે છે તો શું ખાલી અમારે જયરાજ જ લખવાનું? એને કહી દો પાછળ કે જયરાજ આહિર ના લખાવે. નહીં લખીએ ભાઈ, અમને આહિર સમાજથી કોઈ વિરોધ નથી. અમને કોરી સમાજને માત્ર ને માત્ર જયરાજથી ખાલી વિરોધ છે, બરાબર? તો કોઈ ખોટે ખોટું ઉપણી ના લેવું, નકર પછી તમે જે આ વિડીયો ચાલુ છે એ ચાલુ રહેવાના છે. બાકી તમે કરી દો સ્વેચ્છાએ બહિષ્કાર જયરાજનો, કે આહિર સમાજમાંથી અમે જયરાજનો બહિષ્કાર કરીએ છીએ, જેથી કરી પાછળ આહિર નામ ના જોડું. જય કોરી સમાજ, જય માંધાતા.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, બુધવારના દિવસે રાત્રે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો તે બાબતે સુરતથી કોળી યુવા સેના એકતા સંગઠનની ટીમ 200 મોટર ગાડીઓનો કાફલો કાઢવાનો છે મિત્રો, તો સૌને જોડાવા એક વિડીયો બનાવે છે, તમે જોવો મિત્રો.
બુધવારે સાંજે હું, પ્રેમજીભાઈ અને યુવા કોળી એકતા સંગઠનની ટીમ ચિરાગભાઈ ઝાલા સાથે અને સમસ્ત કોળી સમાજ સુરતની ટીમ બુધવારના દિવસે સાંજે નવનીતભાઈના ખબર અંતર પૂછવા માટે 200 ગાડીના કાફલા સાથે અમે નીકળી રહ્યા છે. તો આપને જે કોઈને પણ આવવું હોય એ તમામ લોકો કોમેન્ટ કરી અને આપનો મોબાઈલ નંબર અમને જણાવજો.
એક યુઝર લખે છે, જો રોજગારલક્ષી મુદ્દો હોય તો કેમ કોઈ એકતા દેખાડતું નથી? next અપડેટની વાત કરીએ તો મિત્રો હાર્દિક સિસારા એક વીડિયો પબ્લિશ કરે છે જેમાં તે કહે છે કે બંને સમાજ શાંત રહો, બધા લોકો તમને ઉશ્કેરવાનું અને વ્યૂઝ છાપવાનું કામ કરે છે. 100 જેટલા કોલ રેકોર્ડિંગ વાયરલ થયા, પણ તમે જોયું કે પછીનો સામસામેનો વીડિયો આવ્યો હોય બાંધણનો કે એવો કંઈ? તમે વીડિયો જુઓ મિત્રો, એટલે તમને બધું સમજાઈ જશે.
છે કે ઓછામાં ઓછા 100 કોલ રેકોર્ડિંગ વાયરલ થયા છે. હું આ સમાજનો આગેવાન બોલું, હું આ બોલું, ક્યાં છો, આવી જાય અહીંયા મળીએ એમ. એકેયનો કોલ રેકોર્ડિંગ બાદનો વિડીયો વાયરલ થયો કે એકબીજાએ મારી લીધા એમ? નહીં. માત્ર ને માત્ર લોકોને ઉશ્કેરવાનું, સમાજમાં મોટી વાહવાહી કરવાનું ને વિડીયો બનાવીને વ્યૂ છાપવાનું કામ કરી રહ્યા છે લોકો. અને તમે એટલું વિચારો કે એક જ રાજકીય પક્ષના બે માણસો છે, એ એનો અંદરો અંદર ધંધામાં કોઈ ખામી આવવા દે એવું તમને લાગે છે એમ? એકેય રાજકીય નેતા પાસેથી તમે સાંભળ્યું કે જયરાજભાઈની જ આમાં ભૂલ છે કે જયરાજભાઈનો હાથ છે? સ્પષ્ટ એકેયના મોઢે છે નહીં સાંભળવા મળે. બસ આનું નામ જ રાજકારણ છે. અને આ કેસને અંતે શું થશે ને એ તમને હું કહી દઉં. એવી રીતે આ કેસની અંતે પૂંછડી પકડવામાં આવશે ને કે કોળી સમાજે વાહવાહી કરશે, જો અમે ભેગા થઈને દેખાડી દીધું. આહિર સમાજ પણ વાહવાહી કરશે કે આહિરનું કાંઈ ના થાય એમ. અને અંતે સજા કોઈક બીજાને મળશે. મારા કોળી સમાજને એટલું કહેવું છે કે જયરાજભાઈનો વિરોધ કરવાની સાથે સાથે પેલા જે ચાર કોળી ભાઈઓ મારવામાં હતા ને એનો પણ વિરોધ કરજો. એ ચારેય ભાઈઓને પણ કોમેન્ટ કરીને મેસેજ કરીને ધમકી આપજો, તું એકલો મળે તારા ટાટિયા ભાંગી નાખીએ. ત્યાં પણ તમારા સમાજની એકતા દેખાડજો, કારણ કે ઘરના જદન્ય કાંઈ ના વધે કહેવત આમને ખોટી નથી.
next અપડેટની વાત કરીએ તો મિત્રો બગદાણામાં જે વિવાદ ચાલે છે અને બે સમાજમાં જે જ્ઞાતિવાદ ચાલી રહ્યો છે તે અંગે બીકે આયર એક વીડિયો બનાવે છે અને જે મને ખૂબ ગમ્યો છે મિત્રો. તે કહે છે કે જ્ઞાતિવાદી અને આતંકવાદી બેમાંથી મારે એકને ગોળી મારવાની હોય ને તો હું પહેલાં જ્ઞાતિવાદીને મારું, આતંકવાદીને નહીં. તમે પહેલાં વીડિયો જોવો એટલે આખો પોઈન્ટ ઓફ વ્યૂ સમજાઈ જશે તમને.
પહેલા પણ હું ઘણી વખત મેં કીધું છે, આ ફરી તમારા વિડીયોના માધ્યમથી કહું છું કે એક જ્ઞાતિવાદી અને એક આતંકવાદી, આ બે મારી સામે હોય અને મને જો આ બેમાંથી એકને મારવાનો મોકો મળે ને તો ઓલો જ્ઞાતિવાદી હોય ને એને મારું, આતંકવાદીને કદાચ જવા દઉં.
બરોબર છે.
શું કામ? આતંકવાદી છે એ સમાજની અંદર કે દેશની અંદર એક જ વખત પોતાનું નુકસાન કરશે, ત્યાં ક્યાંક બોમ્બ બાંધીને ફાટી ગયા છે, ત્યાં આપણા કોઈના કોઈ ફૌજીભાઈ ગોતી અને પછવાડે પિત્તળ ભરી દે. પણ આ ઓલો જ્ઞાતિવાદી છે ને, જ્યાં સુધી જીવે ને ત્યાં સુધી ઝેર રોકવાનું કામ કરે, હિન્દુ સમાજને સતત ને સતત તોડવાનું કામ કરે જ્ઞાતિવાદી.
next અપડેટની વાત કરીએ તો મિત્રો એક વ્યક્તિ કહે છે કે આ એસઆઈટીથી કાંઈ નથી થવાનું, એ તો કોળી સમાજ એકઠો થયો એટલે આ બધું થાય છે, થોડોક ન્યાય મળે છે, નકર આવા નવનીત જેવા તો ઘણાયને ટીપી નાખ્યા છે. તમે વીડિયો જોવો મિત્રો.
અમારું એમાં કામ નહીં. આ તો મરદ કહેવાય, આ સમાજ જાગ્યો, નકર નહીં નવનીતભાઈનું ક્યાંય ડટાઈ જાય ખબર ન પડે.
આ તો કંઈક નવનીતભાઈ ટીપી નાખ્યા, એનો અમારો વિરોધ છે કે આ લોકશાહી છે, લોકોનો ન્યાય, આ રાજા બાદશાહી નથી. આ તો નવનીતભાઈને ન્યાય દેવા આ સમાજના ઊંઘથી પીડ્યા ત્યારે થોડુંક આમથી સરકાર ઝૂકી હો થોડી. અને આજે આમાં કાંઈ થાય મને કહેજો, એ તો પરસોત્તમભાઈ તો બીડું ઝડપે તો જ તે, હીરાભાઈ ઝડપે તો જ તે. કોઈ જ્ઞાતિના મારી વિનંતી છે કે કોઈ અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો.
બસ તો આજ માટે એટલું જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ઘણા લોકો હજી સબસ્ક્રાઈબ નથી કરતા તો પહેલાં ભાઈ સબસ્ક્રાઈબ કરી લ્યો.